મિત્રો, જૂના સમયમાં આપણા ઋષિમુનિઓ વરસાદી વાતાવરણમાં અમુક ઉપાયો કરતા હતા, જે ઉપાયો કરવાથી તમે ક્યારે પણ ચોમાસાની અંદર માંદા નહીં પડો, તેમજ તમારી તબિયત પણ ખૂબ જ સરસ જળવાઈ રહેશે. આ ઉપાયો જૂના સમયમાં આપણા દાદા પરદાદાઓ પણ અનુસરતા હતા. તો ખાસ અમે તમારા માટે અહીં એવા ચાલીસ ઉપાયો લઈને આવ્યા છીએ જે આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો પહેલેથી અંત સુધી દરેક ઉપાય જરૂરથી સાંભળજો અને આ ઉપાયોને તમારા પરિવારમાં પણ જરૂરથી શેર કરજો. તો ચાલો એક પછી એક દરેક ઉપાય જાણી લઈએ. તેના પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો મિત્રો, કારણ કે ખૂબ જ મહેનતથી અમે તમારા માટે આ ઉપાય લઈને આવ્યા છીએ. અને સાથે એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો ચાલો ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. ઉપાય નંબર એક, ચોમાસામાં ઠંડા પાણીને બદલે ગરમ કે હુંફાળું પાણી પીવું. આ પાચન તંત્રને સક્રિય રાખે છે અને શરદી ઉધરસથી બચાવે છે. ગરમ પાણીમાં લીંબુ અથવા આદુ ઉમેરવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ઠંડુ પાણી પીવાથી ગળામાં બળતરા અને શરદીની સમસ્યા થઈ શકે છે. દિવસમાં આઠ દસ ગ્લાસ ગરમ પાણી પીવો. નંબર બે, આદુની ચા ચોમાસામાં શરદી અને ફ્લૂથી બચાવે છે. આદુમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે ચેપથી રક્ષણ આપે છે. એક કપ ચામાં નાનો ટુકડો આદુ ઉમેરો. વધુ પડતી ચા પીવાથી પેટમાં ગરમી થઈ શકે છે. દિવસમાં એક બે કપ જ પીવો. નંબર ત્રણ, તુલસીના પાંદડાનો ઉકાળો રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. પાંચ છ તુલસીના પાંદડા પાણીમાં ઉકાળીને પીવો. આ શ્વસન તંત્રને મજબૂત બનાવે છે. વધુ પડતો ઉકાળો બ્લડ પ્રેશર ઘટાડી શકે છે. દિવસમાં એકવાર પીવું પૂરતું છે. નંબર ચાર, લીંબુ અને મધનું સેવન. લીંબુ અને મધ ગરમ પાણીમાં ભેળવીને પીવાથી શરદી દૂર થાય છે. વિટામિન સી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ખાલી પેટે આ મિશ્રણ લેવું શ્રેષ્ઠ છે. વધુ મધથી શરીરમાં ગરમી વધી શકે છે. દિવસમાં એક ગ્લાસ પૂરતું છે. નંબર પાંચ, હળદરવાળું દૂધ. હળદરવાળું દૂધ, ગોલ્ડન મિલ્ક, ચોમાસામાં ચેપથી બચાવે છે. હળદરમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. એક ગ્લાસ દૂધમાં અડધી ચમચી હળદર ઉમેરો. વધુ હળદર પેટમાં બળતરા થઈ શકે છે, જેથી રાત્રે સૂતા પહેલા પીવો. નંબર છ, ફળોનું સેવન. વિટામિન સીથી ભરપૂર ફળો જેમ કે નારંગી, આંબળા અને કીવી ખાવા. આ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ફળો ધોઈને ખાવા, જેથી ચેપનો ભય ન રહે. ખાટા ફળો વધુ ખાવાથી ગળામાં બળતરા થઈ શકે છે. દિવસમાં એકથી બે ફળ ખાવા.
નંબર સાત, સૂકો મેવો ખાવો. બદામ, કાજુ અને અખરોટ જેવા સૂકા મેવા શરીરને ગરમ રાખે છે. આમાં ઓમેગા થ્રી અને વિટામિન ઈ હોય છે. દિવસમાં પાંચ છ દાણા ખાવા. વધુ ખાવાથી પાચનની સમસ્યા થઈ શકે છે. રાત્રે પલાળીને ખાવું શ્રેષ્ઠ છે. નંબર આઠ, લસણનો ઉપયોગ. લસણમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે ચોમાસામાં ચેપથી બચાવે છે. લસણની એક બે કળી ખોરાકમાં ઉમેરો. કાચું લસણ ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. વધુ લસણથી પેટમાં બળતરા થઈ શકે છે. દિવસમાં એકવાર ખાવું. નંબર નવ, દહીં ટાળવું. ચોમાસામાં દહીં ખાવાથી શરદી અને ઉધરસ થઈ શકે છે. દહીં શરીરમાં ભેજ વધારે છે, જે ચેપનું જોખમ વધારે છે. તેના બદલે છાશ પીવી. ઠંડ વધુ ઠંડુ દહીં ખાવાથી ગળામાં બળતરા થઈ શકે છે. દહીં ખાવું હોય તો ઓછું અને ગરમ ખોરાક સાથે ખાવું. ઉપાય નંબર દસ, ફ્રાઈડ ફૂડ ટાળવું. તળેલો ખોરાક ચોમાસામાં પાચનને ધીમું કરે છે. આવા ખોરાકથી પેટમાં ગેસ અને બળતરા થઈ શકે છે. બાફેલા કે શેકેલા ખોરાકને પ્રાધાન્ય આપો. તળેલું ખાવાથી શરીરમાં ભેજ વધી શકે છે. ઘરે બનાવેલ હળવો ખોરાક ખાવો. ઉપાય નંબર અગિયાર, શાકભાજી ધોવા. ચોમાસામાં શાકભાજી ગરમ પાણીથી ધોવા. આ બેક્ટેરિયા અને ગંદકીને દૂર કરે છે. કાચા શાકભાજી ખાવાથી ચેપનું જોખમ વધે છે. શાકભાજીને ઉકાળીને ખાવું શ્રેષ્ઠ છે. ખાસ કરીને પાંદડાવાળા શાકને સારી રીતે ધોવો. ઉપાય નંબર બાર, ગરમ સૂપ પીવું. શાકભાજીનું સૂપ ચોમાસામાં શરીરને હૂંફ અને પોષણ આપે છે. ટામેટા, ગાજર કે પાલકનું સૂપ બનાવો. આ પાચનને હળવું રાખે છે. વધુ તીખું સૂપ બળતરા કરી શકે છે. દિવસમાં એક વાટકી પીવો. ઉપાય નંબર તેર, જીરું પાણી. જીરું ઉકાળેલું પાણી પીવાથી પાચન સુધરે છે. એક ચમચી જીરું એક ગ્લાસ પાણીમાં ઉકાળો. આ શરીરમાં ભેજ ઘટાડે છે. વધુ જીરું શરીરમાં ગરમી વધારી શકે છે. દિવસમાં એક ગ્લાસ પીવું. નંબર ચૌદ, ફૂગથી બચવું. ચોમાસામાં ફૂગના ચેપનું જોખમ વધે છે. પગને શુષ્ક રાખો અને ભીના પગરખા ટાળો. એન્ટીફંગલ પાવડરનો ઉપયોગ કરો. ભીના કપડાં લાંબો સમય પહેરવાથી ચામડીના રોગ થઈ શકે છે. દરરોજ પગ ધોઈને સૂકવો. નંબર પંદર, સૂકા કપડાં પહેરવા. ભીના કપડાં શરીરને ઠંડુ કરે છે અને શરદીનું કારણ બની શકે છે. હંમેશા સૂકા અને સ્વચ્છ કપડાં પહેરો. કપડાં ધોતા પહેલા ગરમ પાણીમાં ડિટર્જન્ટ ઉમેરો. ભીના કપડાથી ફૂગનો ચેપ થઈ શકે છે. દરરોજ સ્વચ્છ કપડાં બદલો. ઉપાય નંબર સોળ, ઘરની સફાઈ. ચોમાસામાં ઘરમાં ભેજ વધે છે, જે બેક્ટેરિયાને આમંત્રણ આપે છે. ઘરના ફ્લોરને ડિટર્જન્ટથી સાફ કરો. ભીના સ્થળોને સૂકવી દો. ભેજથી શ્વસનની સમસ્યા થઈ શકે છે. દરરોજ ઘરમાં હવાનું પરિભ્રમણ રાખો. નંબર સત્તર, ખુલ્લા ખોરાકથી બચવું.
બજારનો ખુલ્લો ખોરાક ચોમાસામાં બેક્ટેરિયાથી દૂષિત થઈ શકે છે. ઘરે બનાવેલા તાજો ખોરાક ખાઓ. ખુલ્લો ખોરાક ખાવાથી પેટના રોગ થઈ શકે છે. ખોરાકને ઢાંકીને રાખો. તાજો અને ગરમ ખોરાક ખાઓ. ઉપાય નંબર અઢાર, મગનું સેવન. મગની દાળ હળવી અને પચવામાં સરળ હોય છે. આ પાચનને સુધારે છે અને શરીરને હૂંફ આપે છે. દાળમાં થોડું આદું ઉમેરો. વધુ ખાવાથી ગેસ થઈ શકે છે. દિવસમાં એક વાટકી ખાવી. ઉપાય નંબર ઓગણીસ, પાણી ઉકાળીને પીવું. ચોમાસામાં પાણી દૂષિત થવાની શક્યતા વધે છે. હંમેશા ઉકાળેલું કે ફિલ્ટર કરેલું પાણી પીવો. દૂષિત પાણીથી ડાયરિયા થઈ શકે છે. બહાર જતા પહેલા પાણીની બોટલ સાથે રાખો. દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવો. ઉપાય નંબર વીસ, એલર્જીથી બચવું. ચોમાસામાં ભેજથી એલર્જી વધી શકે છે. ધૂળ અને ફૂગથી દૂર રહો. એલર્જીના લક્ષણો દેખાય તો ડૉક્ટરની સલાહ લો. ઘરમાં હવા શુદ્ધ કરનાર ઉપકરણનો ઉપયોગ કરો. દરરોજ બેડશીટ બદલો. ઉપાય નંબર એકવીસ, વ્યાયામ ચાલુ રાખવો. ચોમાસામાં ઘરની અંદર હળવો વ્યાયામ કરો, જેમ કે યોગ કે સ્ટ્રેચિંગ. આ શરીરને સક્રિય રાખે છે. ભીના સ્થળે દોડવાથી લપસી જવાનું જોખમ રહે છે. વધુ પડતો વ્યાયામ થાકનું કારણ બની શકે છે. દિવસમાં વીસથી ત્રીસ મિનિટ વ્યાયામ કરો. નંબર બાવીસ, ચંદનનો ઉપયોગ. ચંદનનો પાવડર ચામડી પર લગાવવાથી ફૂગના ચેપથી બચાય છે. ચંદન ચામડીને ઠંડક આપે છે. એક ચમચી ચંદન પાવડર પાણીમાં ભેળવીને લગાવો. વધુ લગાવવાથી ચામડી શુષ્ક થઈ શકે છે. દરરોજ નહાતી વખતે ઉપયોગ કરો. ઉપાય નંબર ત્રેવીસ, અજમાનું પાણી. અજમાનું પાણી પીવાથી પાચન સુધરે છે. એક ચમચી અજમો રાત્રે પાણીમાં પલાળી રાખો. સવારે ઉકાળીને પીવો. વધુ અજમો શરીરમાં ગરમી વધારી શકે છે. દિવસમાં એક ગ્લાસ પીવું. ઉપાય નંબર ચોવીસ, નાળિયેર પાણી. નાળિયેર પાણી શરીરને હાઇડ્રેટ રાખે છે. એમાં આલ્કલાઇટ્સ હોય છે જે શરીરને ઊર્જા આપે છે. દિવસમાં એક નાળિયેર પાણી પીવો. વધુ પીવાથી પેટમાં ગેસ થઈ શકે છે. તાજું નાળિયેર પાણી પસંદ કરો. ઉપાય નંબર પચીસ, શેકેલા ચણા. શેકેલા ચણા ચોમાસામાં હળવો નાસ્તો છે. આ પ્રોટીનથી ભરપૂર હોય છે અને શરીરને ઊર્જા આપે છે. દિવસમાં એક મુઠ્ઠી ખાઓ. વધુ ખાવાથી ગેસ થઈ શકે છે. ઘરે શેકેલા ચણા બનાવો. ઉપાય નંબર છવ્વીસ, મરીનો ઉપયોગ. મરીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે શરદીને બચાવે છે. ખોરાકમાં થોડી મરી ઉમેરો. આ પાચનને પણ સુધારે છે. વધુ મરીથી બળતરા થઈ શકે છે. દિવસમાં એક ચપટી પૂરતી છે.
ઉપાય નંબર સત્યાવીસ, ખજૂર ખાવો. ખજૂર શરીરને ગરમ રાખે છે અને ઊર્જા આપે છે. દિવસમાં બે ત્રણ ખજૂર ખાઓ. આમાં આયર્ન હોય છે જે રક્તની ઉણપ દૂર કરે છે. વધુ ખજૂરથી શરીરમાં ગરમી વધી શકે છે. રાત્રે પલાળીને ખાવું. નંબર અઠ્યાવીસ, શેકેલી મકાઈ. શેકેલી મકાઈ ચોમાસામાં હળવો અને પૌષ્ટિક નાસ્તો છે. આમાં ફાઇબર હોય છે જે પાચનને સુધારે છે. થોડું લીંબુ અને મીઠું ઉમેરો. વધુ ખાવાથી પેટમાં ભારેપણું લાગે છે. દિવસમાં એક નાની મકાઈ ખાવી. ઉપાય નંબર ઓગણત્રીસ, ચંપલ ટાળવા. ભીના ફ્લોર પર ચપ્પલ પહેરીને ચાલવું. આ લપસી જવાનું જોખમ ઘટાડે છે. ચપ્પલ સ્વચ્છ અને શુષ્ક રાખો. ભીની ચપ્પલથી ફૂગનો ચેપ થઈ શકે છે. દરરોજ ચપ્પલ ધોઈને સૂકવો. ઉપાય નંબર ત્રીસ, ઘરે રહેવું. ચોમાસામાં બિનજરૂરી બહાર ન નીકળવું. વરસાદમાં ભીંજાવાથી શરદી થઈ શકે છે. છત્રી કે રેનકોટનો ઉપયોગ કરો. ભીના કપડાં તરત બદલો. ઘરે રહીને હળવી પ્રવૃત્તિઓ કરો. ઉપાય નંબર એકત્રીસ, ગરમ ખોરાક ખાવો. ચોમાસામાં હંમેશા ગરમ ખોરાક ખાવાનું રાખો. ઠંડો ખોરાક શરદીનું કારણ બની શકે છે. ખોરાકને ઢાંકીને રાખો. ગરમ ખોરાકથી શરીરને હૂંફ મળે છે. દિવસમાં બે ત્રણ વખત ગરમ ખોરાક ખાવો. ઉપાય નંબર બત્રીસ, શેકેલું શક્કરિયું. શેકેલું શક્કરિયું ચોમાસામાં ઊર્જા આપે છે. આમાં ફાઇબર અને વિટામિન એ હોય છે. દિવસમાં એક નાનું શક્કરિયું ખાવું. વધુ ખાવાથી ગેસ થઈ શકે છે. ઘરે શેકીને ખાવું. નંબર તેત્રીસ, પગને ગરમ રાખવા. ચોમાસામાં પગને ગરમ રાખવા માટે મોજા પહેરો. ઠંડા પગથી શરદી થઈ શકે છે. ભીના મોજા તરત બદલો. રાત્રે પગને ગરમ પાણીથી ધોઈને સૂકવો. દરરોજ સ્વચ્છ મોજા પહેરો. નંબર ચોત્રીસ, ઘરેલું ઉપચાર. શરદી થાય તો આદુ, મધ અને લીંબુનું મિશ્રણ લો. આ ગળામાં રાહત આપે છે. એક ચમચી મધમાં થોડું આદુ ભેળવો. વધુ ખાવાથી શરીરમાં ગરમી વધી શકે છે. દિવસમાં બે વાર લો. નંબર પાંત્રીસ, બાફવું. શરદી કે ઉધરસમાં ગરમ પાણીમાં વિક્સ નાખીને બાફ લો. આ શ્વસન માર્ગને ખોલે છે. પાંચ દસ મિનિટ બાફ લેવી. વધુ બાફથી ચામડી લાલ થઈ શકે છે. દિવસમાં એકવાર લો. નંબર છત્રીસ, ફૂટવેરની સફાઈ. ભીના ફૂટવેરને સૂકવીને સ્વચ્છ રાખો. ભીના ફૂટવેરથી ફૂગનો ચેપ થઈ શકે છે. ગરમ પાણીથી ધોઈને સૂર્યપ્રકાશમાં સૂકવો. દરરોજ ફૂટવેર બદલો. સ્વચ્છ ફૂટવેર પહેરો. ઉપાય નંબર સાડત્રીસ, શરીરની સ્વચ્છતા. ચોમાસામાં દરરોજ નહાવવું. ગરમ પાણીથી નહાવાથી શરીર સ્વચ્છ રહે છે. એન્ટીબેક્ટેરિયલ સાબુનો ઉપયોગ કરો. ભીનું શરીર ચેપનું કારણ બની શકે છે. નહાયા પછી શરીરને સારી રીતે સૂકવો. નંબર આડત્રીસ, ગરમ પાણીનો ગજરવો. ગળામાં ખરાશ હોય તો ગરમ પાણીમાં મીઠું નાખીને ગજરવો કરો. આ ગળાના ચેપને દૂર કરે છે. દિવસમાં બે ત્રણ વાર ગજરવો કરો. વધુ મીઠું નાખવાથી બળતરા થઈ શકે છે. ગજરવા પછી મોં ધોઈ લો.
નંબર ઓગણચાલીસ, ઓછું તીખું ખાવું. ચોમાસામાં વધુ તીખું ખાવાથી પેટની સમસ્યા થઈ શકે છે. હળવો અને સાદો ખોરાક ખાવો. તીખું ખાવાથી બળતરા અને ગેસ થઈ શકે છે. ખોરાકમાં હળવા મસાલાનો ઉપયોગ કરો. દિવસમાં સાદો ખોરાક ખાવો. ઉપાય નંબર ચાલીસ, ઊંઘ પૂરતી લેવી. ચોમાસામાં સાતથી આઠ કલાકની ઊંઘ લેવી. ઊંઘથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. ભીના બેડ પર ન સૂવું. ઓછી ઊંઘથી થાક અને ચીડિયાપણું વધે છે. રાત્રે નિયમિત સમયે સૂવું. મિત્રો, હવે આપણે એ પણ જાણી લઈએ કે ચોમાસાની અંદર શું ભૂલો ના કરવી, જેથી અમે તમને બીજી વીસ એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમારે વરસાદી વાતાવરણ અને ચોમાસામાં બિલકુલ પણ નથી કરવાની. તો ચાલો એક પછી એક તે પણ જાણી લઈએ, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચોમાસાની ઋતુમાં સ્વાસ્થ્ય જાળવવું એ એક પડકાર હોય છે, કારણ કે ભેજ અને બેક્ટેરિયા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. નીચે વીસ એવા અનોખા ઉપાયો આપેલ છે જે ઓછા લોકો જાણે છે અને જે ચોમાસામાં કરવાથી બચવું જોઈએ તેવી ભૂલો દર્શાવે છે. નંબર એક, વરસાદનું પાણી ક્યારે પણ ચહેરા પર ન લગાવવું. ચોમાસામાં વરસાદનું પાણી ધૂળ અને પ્રદૂષણથી દૂષિત હોય છે, જે ચહેરા પર લગાવવાથી ચામડીના ચેપ થઈ શકે છે. ઘણા લોકો વરસાદમાં ભીંજાયા પછી ચહેરો નથી ધોતા, જે ખોડો અને એલર્જીનું કારણ બને છે. વરસાદમાં ભીંજાયા પછી તરત ચહેરો એન્ટીબેક્ટેરિયલ ફેસવોશથી ધોવો. દૂષિત પાણી ચામડીના છિદ્રો બંધ કરી શકે છે. છત્રીનો ઉપયોગ કરો અને ચહેરો ઢાંકો. આ ભૂલ ટાળવાથી ચામડી સ્વસ્થ રહેશે. નંબર બે, ભીના વાળ ન બાંધવા. ચોમાસામાં ભીના વાળ બાંધવાથી ખોપરીની ચામડીમાં ફૂગનો ચેપ થઈ શકે છે. ભેજવાળા વાતાવરણમાં ખોપરી ભીની રહેવાથી ખંજવાળ અને ડેન્ડ્રફ વધે છે. ઘણા લોકો ઉતાવળમાં ભીના વાળ બાંધી લે છે, તે ખોપરીના સ્વાસ્થ્યને નુકસાન કરે છે. વાળને નેચરલી સૂકવવા દો અથવા હેર ડ્રાયરનો ઉપયોગ કરો. એન્ટીફંગલ શેમ્પૂનો ઉપયોગ કરો. આ ભૂલ ટાળવાથી વાળ અને ખોપરી સ્વસ્થ રહેશે. નંબર ત્રણ, ભીના હાથે આંખો ન ઘસવી. ચોમાસામાં ભીના હાથે આંખો ઘસવાથી બેક્ટેરિયલ ચેપ જેમ કે કંજક્ટિવાઇટિસ થઈ શકે છે. ભેજવાળા હાથમાં બેક્ટેરિયા સરળતાથી ફેલાય છે, જે આંખોમાં બળતરા કરે છે. ઘણા લોકો આ બાબતે બેદરકાર રહે છે. હાથને સાબુથી ધોઈને સૂકવો અને પછી જ આંખોને સ્પર્શ કરો. આંખોમાં બળતરા થાય તો ડૉક્ટરની સલાહ લો. આ ભૂલ ટાળવાથી આંખોનું સ્વાસ્થ્ય જળવાશે.
નંબર ચાર, ભીના નાકનું વારંવાર નાક ન લૂછવું. ચોમાસામાં શરદી થવાથી નાક વારંવાર લૂછવું પડે, પરંતુ ભીનો રૂમાલ વાપરવાથી ચેપ વધી શકે છે. ભેજવાળા રૂમાલમાં વાયરસ અને બેક્ટેરિયા ફેલાય છે. ઘણા લોકો એક જ રૂમાલનો ઉપયોગ કરે છે, જે શરદી લંબાવે છે. ડિસ્પોઝેબલ ટિશ્યુનો ઉપયોગ કરો અથવા રૂમાલ ધોઈને સૂકવો. નાક લૂછ્યા પછી હાથ ધોવો. આ ભૂલ ટાળવાથી શરદી ઝડપથી મટે છે. નંબર પાંચ, ભીના બ્રશનો ઉપયોગ ન કરવો. ચોમાસામાં ભીના ટૂથબ્રશનો ઉપયોગ બેક્ટેરિયાને આમંત્રણ આપે છે. ભેજથી બ્રશના બ્રિસલ્સમાં ફૂગ ઉગી શકે છે, જે મોંમાં ચેપનું કારણ બને છે. ઘણા લોકો બ્રશને સૂકવતા નથી. બ્રશને દાંત સાફ કર્યા પછી સૂકવો અને ઢાંકીને રાખો. દર ત્રણ મહિને બ્રશ બદલો. આ ભૂલ ટાળવાથી મોંનું સ્વાસ્થ્ય જળવાશે. નંબર છ, ભીના કાન ન રાખવા. ચોમાસામાં કાનમાં પાણી જવાથી ભીના રાખવાથી ફંગલ ઇન્ફેક્શન થઈ શકે છે. ભેજથી કાનની નહેરમાં બેક્ટેરિયા વધે છે, જે ખંજવાળ અને દુખાવો કરે છે. ઘણા લોકો કાનને સૂકવતા નથી. નહાયા પછી કાનને સૂતરના ટુવાલથી સૂકવો. કોટન બડનો ઉપયોગ ટાળો, કારણ કે તે ચેપ વધારે છે. ડોક્ટરની સલાહ વિના કાનમાં તેલ ન નાખો. આ ભૂલ ટાળવાથી કાન સ્વસ્થ રહેશે. ઉપાય નંબર સાત, ભીના નખ ન રાખવા. ચોમાસામાં નખ ભીના રાખવાથી ફૂગનો ચેપ થઈ શકે છે, જે નખને પીળા અને નબળા બનાવે છે. ભેજથી નખની આસપાસની ચામડી બેક્ટેરિયા ફેલાય છે. ઘણા લોકો નખને સૂકવતા નથી. હાથ પગ ધોયા પછી નખને ટુવાલથી સૂકવો. નખને ટૂંકા રાખો અને નેઇલ કટર સાફ રાખો. આ ભૂલ ટાળવાથી નખનું સ્વાસ્થ્ય જળવાશે. નંબર આઠ, ભીના ચશ્મા ન પહેરવા. ચોમાસામાં ભીના ચશ્મા પહેરવાથી નાક અને કાનની ચામડીમાં ચેપ થઈ શકે છે. ભેજથી ચશ્માના પેડમાં બેક્ટેરિયા ઉગે છે, જે ખંજવાળ કરે છે. ઘણા લોકો ચશ્માને સૂકવતા નથી. વરસાદમાં ભીંજાયેલા ચશ્માને સૂકા કપડાથી સાફ કરો. ચશ્માના કેસને શુષ્ક રાખો. આ ભૂલ ટાળવાથી ચામડીની એલર્જી ઘટશે. નંબર નવ, ભીના શરીરે સૂવું નહીં. ચોમાસામાં ભીના શરીરે સૂવાથી શરદી અને ચામડીના ચેપ થઈ શકે છે. ભેજથી શરીરની ચામડીમાં ફૂગ ઉગે, જે ખંજવાળ કરે છે. ઘણા લોકો વરસાદમાં ભીંજાયા પછી સૂઈ જાય છે. શરીરને સૂકા ટુવાલથી સાફ કરો અને સૂકા કપડાં પહેરો. બેડશીટ સૂકી રાખો. આ ભૂલ ટાળવાથી શરીર સ્વસ્થ રહેશે. નંબર દસ, ભીના ઘરમાં લાંબો સમય ન રહેવું. ચોમાસામાં ભીના ઘરમાં રહેવાથી શ્વસનની સમસ્યાઓ વધે છે. ભેજથી દિવાલો અને ફર્નિચરમાં ફૂગ ઉગે છે, જે એલર્જીનું કારણ બને છે. ઘણા લોકો ઘરને સૂકવતા નથી.
ડી હ્યુમિડિફાયરનો ઉપયોગ કરો અથવા ઘરમાં હવાનું પરિભ્રમણ રાખો. ફૂગવાળી દિવાલો સાફ કરો. આ ભૂલ ટાળવાથી શ્વસન સ્વસ્થ રહેશે. નંબર અગિયાર, ભીના પટ્ટા ન પહેરવા. ચોમાસામાં ભીના બેલ્ટ કે ઘડિયાળના પટ્ટા પહેરવાથી ચામડીમાં ખંજવાળ થઈ શકે છે. ભેજથી ચામડીના પટ્ટામાં બેક્ટેરિયા ઉગે છે. ઘણા લોકો આને અવગણે છે. પટ્ટાને દરરોજ સૂકવો અને સાફ કરો. વોટરપ્રૂફ પટ્ટાનો ઉપયોગ કરો. આ ભૂલ ટાળવાથી ચામડીની એલર્જી ઘટશે. નંબર બાર, ભીના શાકભાજી ન રાખવા. ચોમાસામાં ભીના શાકભાજી ફ્રીજમાં રાખવાથી તે ઝડપથી સડે અને બેક્ટેરિયા ઉગે છે. આ ખોરાક ખાવાથી પેટમાં ચેપ થઈ શકે છે. ઘણા લોકો શાકભાજીને સૂકવતા નથી. શાકભાજીને ધોયા પછી સૂકા કપડાથી સાફ કરો. ફ્રીજમાં ડબ્બામાં રાખો. આ ભૂલ ટાળવાથી પેટનું સ્વાસ્થ્ય જળવાશે. નંબર તેર, ભીના શરીરે બહાર ન જવું. ચોમાસામાં ભીના શરીરે બહાર જવાથી શરદી અને ફ્લૂનું જોખમ વધે છે. ભેજથી શરીરનું તાપમાન ઘટે છે, જે રોગપ્રતિકારક શક્તિ નબળી કરે છે. ઘણા લોકો ઉતાવળમાં આ ભૂલ કરે છે. શરીરને સૂકા કપડાથી સાફ કરો, રેઇનકોટ પહેરો. આ ભૂલ ટાળવાથી શરદી ઘટશે. નંબર ચૌદ, ભીના ફ્રીજનો ઉપયોગ ન કરો. ચોમાસામાં ફ્રીજની અંદર ભેજ થવાથી ખોરાકમાં ફૂગ ઉગે છે. આ ખોરાક ખાવાથી ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. ઘણા લોકો ફ્રીજને સૂકવતા નથી. ફ્રીજને દર અઠવાડિયે સૂકા કપડાથી સાફ કરો. ખોરાકને ઢાંકીને રાખો. આ ભૂલ ટાળવાથી પેટનું સ્વાસ્થ્ય જળવાશે. નંબર પંદર, ભીના શરીરે ઠંડુ પાણી ન પીવું. ચોમાસામાં ભીના શરીરે ઠંડુ પાણી પીવાથી ગળામાં બળતરા અને શરદી થઈ શકે છે. ઠંડુ પાણી શરીરનું તાપમાન ઘટાડે છે. ઘણા લોકો આ બાબતે બેદરકાર રહે છે. હુંફાળું કે ઓરડાના તાપમાને પાણી પીવો. આ ભૂલ ટાળવાથી ગળું સ્વસ્થ રહેશે. નંબર સોળ, ભીના શરીરે એસીમાં ન બેસવું. ચોમાસામાં ભીના શરીરે એર કન્ડિશનરમાં બેસવાથી શરદી અને સાંધાનો દુખાવો થઈ શકે છે. ઠંડી હવા શરીરનું તાપમાન ઝડપથી ઘટાડે છે. ઘણા લોકો આ ભૂલ કરે છે. શરીરને સૂકવો અને સૂકા કપડાં પહેરો. એસીને ચોવીસથી છવ્વીસ ડિગ્રી પર જ રાખો. આ ભૂલ ટાળવાથી શરીર સ્વસ્થ રહેશે. નંબર સત્તર, ભીના શરીરે બાળકોને ન ચૂમવું. ચોમાસામાં ભીના શરીરે બાળકોને ચૂમવાથી બેક્ટેરિયલ ચેપ ફેલાય છે. ભેજથી ચામડી પર બેક્ટેરિયા હોય છે, જે બાળકોને નુકસાન કરે છે. ઘણા લોકો આનું ધ્યાન રાખતા નથી. શરીરને સૂકવો અને હાથ ધોયા પછી બાળકોને સ્પર્શ કરો. આ ભૂલ ટાળવાથી બાળકો સ્વસ્થ રહેશે. નંબર અઢાર, ભીના શરીરે નાસ્તો ન કરવો. ચોમાસામાં ભીના શરીરે નાસ્તો ખાવાથી પાચનની સમસ્યા થઈ શકે છે. ભેજથી શરીરનું તાપમાન ઘટે છે, જે પાચન ધીમું કરે છે. ઘણા લોકો ઉતાવળમાં આ ભૂલ કરે છે. શરીરને સૂકવો અને હુંફાળો નાસ્તો ખાઓ. આ ભૂલ ટાળવાથી પાચન સ્વસ્થ રહેશે. નંબર ઓગણીસ, ભીના શરીરે વ્યાયામ ન કરવો.
ચોમાસામાં ભીના શરીરે વ્યાયામ કરવાથી શરદી અને સ્નાયુઓમાં દુખાવો થઈ શકે છે. ભેજથી શરીરનું તાપમાન ઘટે છે, જે સ્નાયુઓને નુકસાન કરે છે. ઘણા લોકો આ બાબતે બેદરકાર રહે છે. શરીરને સૂકો અને સૂકા કપડામાં વ્યાયામ કરો. આ ભૂલ ટાળવાથી શરીર સ્વસ્થ રહેશે. નંબર વીસ, ભીના શરીરે ઠંડી દવા ન લેવી. ચોમાસામાં ભીના શરીરે ઠંડી દવા, જેમ કે આઈસ્ક્રીમ આકારની, લેવાથી ગળામાં બળતરા થઈ શકે. ઠંડી દવા શરીરનું તાપમાન ઘટાડે. ઘણા લોકો આનું ધ્યાન રાખતા નથી. શરીરને સૂકો અને ઓરડાના તાપમાને દવા લો. આ ભૂલ ટાળવાથી ગળું સ્વસ્થ રહેશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આ માહિતી આપને પસંદ આવી હશે. આવી જ વધારે માહિતી સાંભળવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલ પર બીજા પણ ઘણા બધા આવા વીડિયો આપેલા છે, તો એકવાર ચેનલ પર જઈને બાકીના વીડિયો પણ જરૂરથી નિહાળવા. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા વીડિયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.